સાનો રહી જાવે, સાનો રહી જાવ. દવા લઈ દીધી, દવા પીશ ને તો તાવ વહી જાય છે હો. સાનો રહી જા, બંધ થઈ જાવે.
હે ચકના બટા, ઉભો રે ઉભો રે. એટલે મેં વાત સાંભળી હતી કે તે બીજી બાઈ કરી લીધી છે.
હા સરપંચ, પરમદીત ગરગીને આવ્યો જો આઈ રહી.
એટલે આ નહીં ભાઈ તો હારી છે હો. અને તારા પેલા ઘરના છોકરાના હાસવે તો છે ને?
હા સરપંચ, એને તો બહુ જ હાસવે છે અને એક છોકરો એ હારે લાવી છે, એને હું હાસવું હું?
વાહ વાહ.
પૂછો લ્યો એને.
હે ભાઈ, આ વાત હાચી છે?
એ હા સરપંચ, હાસવો તો પડે જ ને. હવે એમનો છોકરો એ મારો છોકરો ને મારો છોકરો એ એમનો છોકરો. આમ જો, ઈ છોકરો માંદો છે ને તો અત્યારે દવા પાવાનું, ખવડાવવાનું, પીવડાવવાનું, નવડાવવાનું બધું મારી માથે છે.
વાહ સગના વાહ, આમ તો તારે ભાઈ વન નંબર મળી છે હો.
એ બધું ઈ જ કરે, બહુ સારી છે.
વાહ, હારું હાલ તો મારે ઘરે કામ છે. એટલે આ ઉભો રે ઉભો રે. ભલા મણા, તું ઘરે ગયો ત્યારે તે મને કીધું તું હે?
એટલે આ સરપંચ ભૂલાઈ ગયું, હવે ઉતાવળ હતી એમાં હું પછી એક કામ કરો, એ ઘડીક રહી હમણાં ચા પી જાજો.
હા તો વાંધો નહીં, હાલ હું હમણાં ઘરે ચા પીવા આવું છું.
હા તે વાંધો નહીં, હાલ. અમારા ગામના સરપંચ હતા.
એવું છે?
અમે જાઓ, બંધ થઈ જા હવે, બંધ થઈ જા, બંધ થઈ જા. ગુલ્ફી આપું અમને હો. નાયો છોકરો છે. અહીં હું જા અને શ્યા દડે રમવા રમવાનું જાતો હો. હુઈ જા. જો આ ગુલ્ફી તારી હાલે હો, ખાજે. અને આ ગુલ્ફી તારી. અને તું હા ભાઈ, આને આ દવા પાઈ દે અને હું વાડી આંટો મારતો આવું.
હા હા, તે વાંધો નહીં, પેલા થોડું ખવડાવીને પછી પાઈ દઈશ હમણાં હો.
હા, ખીચડી બીચડી થોડી ખવાઈ દે હો.
એ હા
દવા પી લીજે હો, અને પછી હુઈ જાજે હો. હારું હાલો, વાડી આંટો મારતો આવું.
હા, તું ગુલ્ફી ખાઈ લે પછી ખીચડી મૂકું હો. તમારી જાત ના લાય તામ ગુલ્ફી. ગુલ્ફી ખાવી છે તારે હે? અને દવા પીવી છે? તારે દવા નથી પીવી ને ગુલ્ફી એ નથી ખાવી. તારા દવામાં ખર્ચો કરશું તો આ મારા છોકરા હાથથી હું વધશે હે? અને ઘરના કામ કોણ કરશે કામ હે? મુઈક એક ઢીકો બટા મુઈક. હા એમ. હાલ આમ ઊભો થા તો, ઊભો થા. આ વાસણ પડ્યા છે હવારના, કોણ ધોશે? તારી માં ધોવા આવશે મરેલી હે? તારી માં તો તને મૂકીને મરી ગઈ છે, હવે શું તારા ટાપા અમારે કરવા? આમ હેઠો બેસ, વાસણ ધોવા માંડ, વાસણ ધોવા માંડ. હાલ લે વરી બિસારો ગુલ્ફી ખાવી છે. આ ગુલ્ફી તો હવે હું ખાઈશ, તુંય ખાઈ જા હો બટા. આપણે મારો રોયો લે ગુલ્ફી ખાવી છે, લે ખાવી છે. હા ઘીનું ગંધા હમણાં તો હાલ કામ કરવા. લે વરી બિસારો, આ બેસા બટા, આ બેસા.
એ હાલો હાલો, ઓલો સગનો ઘરકીન આયો છે ને તેના ઘરે સા બા પી આવી. હાલો એ હાલો. આમ તો ન પાતો કોઈ દિન.
હવે રોયા મૂંગી બંધ કરે ને સાનમાનો ધોવા માંડ.
એ બા, મારે પાણી પીવું, મને ભૂલ તરત લાગી છે.
હે, પાણી પીવું છે? હે, પાણી પીવા સાઈ નથી જવાનું થાતું, ઈમાં પી લે બકડિયામાંથી સાનમાનો. લે હવે પાણી પીવું.
સગના, એ બહાર આવજે, તું ઘરકીન આયો હે ને તેમ સા પીવા આવ્યો છે. આ ઘીરે નથી લાગતો, આ નવા વહુને પૂછું. એ વહુ, સગનો ક્યાં ઘીરે દેખાતો નથી?
એ ઈ વાડી દીના ગયા છે, શું કામ છે?
એ તમે ઘરકીન આયા છો ને તમે સા પીવા આયા જ બનાવો હાલો હારો.
લે કે છે સા પીવા આયા, બનાવો હારો. હું શું આય નવરી શું સા બનાવવા? હે, તમારા હાથથી જ જાય ને ઘરે બેઠી હોય, તમારા હાથથી જ લાવ્યો હોય છે ને મને ઘર ઘીન મંડી પડ્યું છો.
પણ એવા મેણા શું મારો છો, અમે તો ખાલી સા પીવી આવ્યું છે પછી વહી જઈશું.
એટલે કાંઈ સા બા પીવાનું થાતો નથી, આમ ઘર ભેગી ન્યુ થાવ નવરી ન્યુ આ આલ્યું આવ્યું સા પીવા.
એ અમારું તો ઠીક, પણ આમ જો આ છોકરાને તો ઠામડા નો ધોવરા હોય, તમારે ધોવાના હોય.
આહા, ઈ છોકરા નો ધોવરાવતું શું મારા છોકરાને ધોવડાવવા? લે મંડી પડી છો તો. અને છે ને આને તો ઘરમાં કામ જ કરવાનું છે, બીજું કાંઈ નહીં. કામ કરવા હાથથી તો છે, બાકી ઈનમાં મૂકીને મરી જાય શું મારે ઈના ટાપા કરવા?
આમ તો જો આ સગનાના છોકરાને ઠામડા ધોવરાવે, અન્ય છોકરાને ગુલ્ફી ને એવું ખવડાવે. શું કરવું આનું?
એ ડોસકી, મારે હું કરું ને ઈ મારા ઘરમાં મારે જોવાનું હો. મારા ઘરની પંચાયત તું ન કર અને મને શિખામણ ન આપતી. આમ સાનમાની વેતી થા તાર ઘરે હાલ આવતી નહીં.
હાલો હાલો, આવ્યું ને ઘીરે દવાઈ નહીં.
હા તે કોણ તને નોતરું દેશે, અવાય એ નહીં. અને તું સાનમાનો ઠામડા ધોવા માંડ હઠ હઠ. લે હવે બટા મૂકી ઢીકો, આને કામ હરખું કરતો નથી. બેસા બટા, આપણે હેઠો બેસા.
આખી વાડીમાં આંટો મારી લીધો, કાંઈ વાંધો નથી, બધું બરોબર છે. લે આ જો રાધાને ફોન કરું.
લે આ ફોન કોનો આવ્યો? લે આ તો એમનો છે. હા બોલો ને.
એ હા ભાઈ, વાડીએ આંટો મારી લીધો છે અને હું પાછો આવું છું. ખીચડી બનાવી?
એ હા, ખીચડી બનાવીને મેં છે ને આપણા છોકરાને ખવડાવી લીધું છે ને દવાઈ પાઈ દીધી.
એ તો હારું, લે હું બે છોકરા ભાગ લેતો આવું ને આવું જ છું હો.
એ હા તે લેતા આવો ને આવો હો.
હારું હાલ, હું આવું જ છું હો, ભાગ લેતો આવું. એ હા.
લાય દુકાને ભાગ લઈને ઘેરે હાલ્યો.
લ્યો વાડી આંટો મારી આવ્યો ને હમણાં આવે છે પાછો ઘરે. બટા આપણે એક કામ કરી, ઘડીક છે ને આને ખાટલામાં લઈ લઈ, નકર હમણાં ઓલો પાછો આવશે. ઓય
ઊભો થા, ઊભો થા, જા.
ઊભો થા, આમ હુઈ જા ખાટલામાં. અને છે ને બીજી વાત સાંભળ, તારો બાપ આવે ને એટલે કાંઈ બોલતો નહીં કે મને કામ કરાયું તું માર્યો કાંઈ, નકર હું ને મારો છોકરો બે થઈને ગરાસી દબીને મારી નાખી દો હમણાં. હુઈ જા લાય માર ખોરામાં હુઈ જા.
ગાયો કા ભાગ લઈને જાવ, મારા બે છોકરાને ખવારું. આ કંકુ ડોશી ની આવે એને ચા પીવા ઘેરે લઈ જાવ. આ કંકુ ડોશી એમ ઘર કો છો, તમને ખબર છે ને?
હા એ તો ખબર છે.
તો પણ ચા પીવા હાલો માર ઘીરે.
તારા ઘીરે શું ચા પીવા આવે?
કા
અમે તારા ઘીરે ચા પીવા ગયું તું ત્યાં જો તું ઓલી નવી વહુ લાવ્યો ને એને અમને કેવા કેવા મેણા માર્યા, આવડી આવડી તો ગાયરું દીધી. અને અમારું તો ઠીક, પણ આમ જો તારો છોકરો રહ્યો ને એને તો આમ જો ઠામડા ધોવરાવતી ઠામડા.
એ કંકુમાં ખોટું બોલો માં, આ વાત ખોટી છે, આવું કોઈ જ ન બને.
હાસુ કા? અને આમ જો હારે છોકરો લાવીને એને તો ગુલ્ફી ને એવું ખાટલે બેઠ બેઠા ખવડાવતી હતી.
હવે હોય જ નહીં ખોટું બોલો માં.
અમારું ન માન ને તો જા તારા ઘીરે જઈને જોયા જા.
હા તે વાંધો નહીં, હું જઈને જોવું જ છું.
હાલો આપણે શું.
હા તું હાસું છે?
ઘડીક માથું દબી દઉં એટલે તને માથું ન દુખે હો.
ઓ
હવે માથું નથી દુખતું ને?
ના.
કાંઈ વાંધો નહીં હો.
આમ જો તો આ ગામની બયુનું શું કરવું જોઈએ? કીધું ઈ માયલું અહીંયા કાંઈ નથી.
કાં પણ શું થયું?
શું રાધા તને વાત કરું, ઓલી કંકુ ડોશી અને બયું બધી ભેગી થઈ કે તાર છોકરાને ઘીરે ઠામડા ધોવા રહે અને મારે.
હા
હવે અહીંયા તો એ માયલું કાંઈ નથી, તું તો એને અમુકની હાચવે.
ના રે બાપ, હું કોદી એને કામ કરાવું? એમાં એ માંદો છે, એને ખવડાવીને મેં તો દવાઈ પાઈ દીધી.
તો પણ બયુએ આવું ખોટું શું કામ કીધું હોય?
એ આમ જો એમને બળતરા થતી હોય, એ ઘરે આવી હતું ઈ વાત સાચી, પણ ઘરે આવીને મને કેવું કીધું ખબર છે કે આમ જો તું કેવી રૂપાળી અને નાની એવડી અને આ સગનાન ઘરમાં બેઠી કે સગનાન ઘરમાં ન બેહાય કે ઈ તો કે જરાય હારો નથી. મને તો કેટલુંય તમારું કીધું, હું માર તમને કેવું.
એને હાચું નથી જાતું આ બધું હોય.
તો કાં બટા નથી કીધું આવું?
હા.
તો
હે બટા હાચું છે?
હા બાપુ.
અને શું મેં તને માર્યો હે? મેં તને કાંઈ કીધું એ કામ કરાયું છે?
ના, મન મારા બાએ કાંઈ નથી કીધું.
ખોટી ન્યૂઝ હાવ બયું. હવે કોઈ આવે ઘીરે જ ન કરવા દેતી.
કાંઈ વાંધો નહીં, હવે મારે તો કાંઈ ના પડાય નહીં.
હાલ્યો આ તું ખા અને આ તું ખા. હું દુકાને જઈને માવો લેતા હો.
હા તે લઈ આવો, જાઓ, વાંધો નહીં હો.
એ રમજો હો પછી.
યા.
હા, મંડ ખાવા બટા, ખાવા માંડ. મુકાઈ તાર હાથથી લાવ્યો છે હે? આ વેફર ખાવીશ તારે? તારી જાતના તું આ વેફર ખાઈશ, આ ભાગ ખાઈશ તો કામ કોણ તારો બાપ કે તારી માં કરશે હે? ઊભો થાતો, ઊભો થાતો બટા, મૂકતો એક, મૂકતો એક, આને ખબર પડે. હાલ આમ આમ લુગડા ધોવા, લુગડા ધોવાય. બેસાય હેઠો. મહિના લુગડા ધોવા, લુગડા ધોવાના છે અને વેફર ખાવા બેહી ગયો. લે મૂક બટા એક, મૂક આને. લે વરી બિસારો રોયા મૂંગી ગાલા વગર સાનો માનો કામ કરજે. અને આમ જો તારા બાપાને કઈ કેતો જ નહીં, ન કરશે ને હાસકા મારી નાખીશ, તારી મા પાસે મોકલી દઈશ તને. તું ખાઈ લે બટા ભાગો, આપણે બે સાઈ નિરાતે બેસ, થાકી રહીશ ઊભો ઊભો.
એટલે હરખા,
હા
અમે વાત સાંભળી છે કે ઓલા સગનાએ ઘઘણું કર્યું હે.
હા, એલા.
આ તે સા પીવાની જમીન ઘરે.
એટલે જાવું જ છે ચા પીવા, પણ હથવારો નથી જડતો તો હું કાંઈ ગયો નહીં.
એવું હતું હે? જાવી બધાય ઘડીક રહીને નહીં?
હા હા.
અરે પણ આપણને કીધું નહીં.
તઈ શું
હાય, શું એલા કઈ પૂછ્યા કરો હો?
કાંઈ નહીં, ઓલો સગનો બીજું બૈરું લાવ્યો છે ને.
હા,
હા, અહીંયા ગગણામાં તો નતું કીધું, પણ આજ કીધું હવે સા પીવા જાવી ને ઘરે હે.
તે હું અહીંયા જ જાઉં ચા પીવા. હાલો હાલો, બધા આયલા જાય.
હા તો હાલો હાલો, બધા હારે હાલ્યા જાય. હાલો.
હાલો હાલો, ચા પીવા જવું જ પડે ને.
હા.
એ સાનમાનો હઠ લુગડા ધો, હજી મારા છોકરાના લુગડા ધોવાના બાકી છે. હમ હમ કરતો.
હે સગના, હે સગના, આ સગનો ઘરે ન લાગતો. અરે રાધાઓ, તમને ખબર હે ને હું રસ્તામાં ભેગો થયો તો?
હા જોયા તા, બોલો ને.
હા, તે સગને મને કીધું નતું કે ચા પીવા આવજો, જો આમ બધા ચા પીવા આયા છે.
સા પીવાયા બધાય,
હા, તે ચા બનાવો લ્યો.
પણ ઘરમાં દૂધ ખાલી થઈ ગયું છે, દૂધ જ નથી.
દૂધ ન હોય તો કાંઈ ને શરબત બનાવો. હે,
એટલે દૂધ નો શરબત બનાવું. એટલે હું શું તમારા બધા હાથથી નવરી બેઠી છું? સાની ના પાડી, કીધું દૂધ નથી તો કે શરબત બનાવો. એટલે તમારા બધા હાથથી મને લાવ્યો છે પૈણીને કે ઘરગીને હે મંડી પીડા છો તે દૂધ બનાવો, શરબત બનાવો.
એ પણ અમે ગામના વડીલ છે, કાંઈક મર્યાદા રખાય.
તે વડીલ હોય તમારા ઘરના, મારા ઘર શું નાખી છે હે?
બોલવામાં કઈક મર્યાદા રાખો રાધા હો, બોલવામાં મર્યાદા રાખો.
અય મર્યાદા છે ને મારી પાસે નહીં રે, અને મને મર્યાદાનું શીખવાડતો એને કહી દઉં છું. ધોયડો આવ્યો મફતનો સા દૂધ પીવા. લે વરી આમ બેતી નો પડ ઘરે.
હે રાધા હો, ભલા મણાવ, તમને શરમ નથી થતી? આ છોકરા પાસે તમે કપડાં ધોવરાવો છો? હે, આ કામ તમારે કરવાના હોય તમારે.
લે કે છે તમારે કરવાના હોય તે, એટલે તું મને શીખવાડીશ મારે શું કરવાનું ને હું નહીં? મારા ઘરમાં શું કરવું ને હું નહીં ને બધું મારે જોવાનું. અને આને કામ કરાવવું કે મારું કે ઢીબું એ બધું મારે જોવાનું છે. છે ને તને એટલી બધી દયા આવતી હોય ને તો ઉપાડ જા, લઈ જા તાર ઘર જા, તું હાસવજે.
એ રાધા વહુ, એને મારો માં. બિચારા જોવો તો સગનાના છોકરાને કેવો મારે છે અને કેવા કપડાં ધોવરાવે છે અને પોતાના છોકરાને ખાટલે બેરાવે. જોવો,
એ ઈ તો મારું પેટ છે, મારો છોકરો છે, ખાટલે બેહારું ને હાસવું ને ગમે તે કરું, મારે જવાનું. તું આમ ઘર ભેગી નો થાને મંડી પડ્યો મને શીખડાવા.
આયુના ઘરે સા પીવાય નો હવે. હાલો હાલો.
હા તે તને કોને કીધું તો આવજે વે તો પડ.
આ તો અમારું અપમાન છે.
એ અપમાન વાળીના તારું માન છે ન હોય ખહુરિયા. અને તું છે ને હઠ લુગડા ધોવા માંડજે બટા, આને કઈ કેતો કઈ કેતો હું કે ભીકો ખબર પડે. નકરો રોવે કોકને દેખાડવા સન્માનનો લુગડો ધોવા માંડ. બેજા બટા. આમ તો રે બટા, એક કામ કરી, આને છે ને હમણાં ઈન બાપો વી આવશે પાછો, ઘડી કાંઈ બે હેર દઈ પાછો.
બોલો.
અય ઘડીક મૂકી દે લુગડા બેસામ. આલે આ ભાગ ખા ઘડીક, બે ત્રણ જ ખાજે, જાજી નો ખાતો ને ભીકાઈ નાખીશ. બટા એક કામ કરીને તું પગ દબાઈ ને ઘડીક પગ દબાઈ આઈન પાવી આય.
હવે ખા ઘરે જઈ અને પછી આમ જો છોકરાને રમાડું. એટલે આ સરપંચ નહીં આવે, આ ચા પીવા કેમ હજી નહીં આયા હોય? એટલે સરપંચ તમે કહેતો તો હું ચા પીવા આવીશ ને હજી કેમ ન આયા?
લે કે સા પીવા આવવા નતો ને કેમ નો આવ્યો? એ ભલા મણા, મારે તને હું કેવું, તારા ઘરે સા પીવાય નો જવાય.
કા પણ શું થયું?
એ તારી વહુ રહી ને વહુ, ઈ ભલા મણા કેવી છે, તારા છોકરાને કપડાં ધોવરાવતી હતી અને એના છોકરાને ખાટલે બેરાવીને ભાગને એવું ખવડાવતી હતી.
હવે આ સરપંચ ખોટું બોલવામાં મારી વહુ એવી નથી, મારી વહુ તો હારી હે. હવે
લે કે હારી હે, અમને ગાયરું દઈને તો બારા કાઢ્યા અને તારા છોકરાને મારતી હતી મારતી હતી.
આ વાત કોઈ દી હાચી ન હોય, આ ખોટું છે બધું હોય.
અરે પણ અમારા વડીલનું કાંઈ માન્ય ન રાખ્યું, જે ખહુરિયા નીકળો ઘર બહાર.
હા, તને વિશ્વાસ ન આવતો ને તો જોયા જા.
હા તે હાલો હું જઈને જોઉં છું.
હાલો હાલો, આપણે હું
શું આ હાસું હશે? રેજો જા.
ખામાને ઘડીક તારો બાપો આવે પછી ખાઈ જઈને દેખાડવા. મન ખાવા મન.
આમ જો તો આ ગામની બયું તો ઠીક, પણ આ ગામનો સરપંચ અને ગામના ખોટી ના છે.
કાં પણ હું થયું વળી પાછું?
અરે રાધા, હું તને વાત કરું, હું માવો લઈને હાલ્યો આવતો તો તે સરપંચ અને ગામના મન ભેગા થયા. સરપંચ ને આયા હતા
હા, આવ્યા તા, પણ તમે વાત કરો પછી હું વાત કરું.
એ તો કે તાર ઘીરે ગયા તા કે તારા છોકરાને તારી નવી વહુ લુગડા ધોવારે અને મારે અને એના છોકરાને ભાગ ખવારે. હવે ઈ માયલું તાય કાંઈ નથી.
બોલો લ્યો, કેવા છે અહીંયા આવ્યા તા વાત સાચી, પણ હું તમને વાત કરું, અહીંયા આવીને પેલા તો મને કે સા પાવ, પછી કે આમ કરો તેમ કરો, મેં સહાય પાયો. પછી કે આમ જો તમને એક વાત કહું, તમે કે આ સગનાન ઘરમાં બેઠા ને હાવ ખોટા બેઠા, તમને તો કે હું આથી નહીં હારો કે ગોતી દેત, આવા આવા ઘરમાં કે બેહાય મને કે મને એવું કીધું. આ તો મેં એમને કાઢી મૂક્યા ને એટલે આવું બોલતા હશે.
એવું કીધું?
હા, અને તમારા છોકરાને હું કોઈ દી કામ કરાવું પૂછી લો તમે. હે, હું તને લુગડા ધોવરાવું છું બટા? હે, મેં તને કઈ કામ કરાયું
ના બાપુ, મને મારા બા કાંઈ હેરાન ન કરતા.
તો હાસું છું ને તને?
હા.
આમ જો ની કે મને ટાંગા દુખે તો મારા છોકરાને કીધ ઘડીક તું પગ દબાઈ ને હું માથું દબાવું.
હા, એ તો મેં જોયું. બોલો, આ ગામની બયું તો ઠીક, સરપંચ નહીં બળતરા થાય છે, મારું ઘર તોડવા રાજી થયા છે. હવે બીજું ગામ સારું ચડે એટલે આ ગામમાં રહેવું જ નથી. એક કામ કર, હવે એ લોકોને આ ઘીરે આવે તો ગરબા નો દેતી.
હા, કઈ વાંધો નહીં, આવા જ નથી દેવા આવે.
હવે હાન પડી ગઈ છે, છોકરાને ખવાઈ નાખ અને પછી હુઈ જાય. હાલો,
હા તે વાંધો નહીં. હાલો બટા, હાલો બે, હમણાં રાંધીને બેન ખવડાવી દઉં હો, ઊભા થાવ.
રામ લક્ષ્મણ જેવા છોકરા છે ને આમથી આમ તો કેવા બોલો કે.
એ સગન ભૈલા, એ ઊભો થા, વાડીએ લાઈટ આવી ગઈ તો તારી મોટર ચાલુ કરવાની છે, ઊભો થાય.
અરે બાપ રે, કેટલા વાગી ગયા?
8 વાગી ગયા, જોતો ખરો લાઈટ આવી ગઈ વાડીએ.
લાઈટ આવી ગઈ?
હા
બટા બટા, હું વાડીએ જાઉં છું, લાઈટ આવી ગઈ છે.
ના બાપુ, તમે જાઓ માં.
પણ બટા શું થયું?
બાપુ, તમે જાઓ માં.
શાંત રહી જાઓ. આ છોકરો બહુ રોવે છે, કાંઈક ડાયડમાં કાળું તો છે જ તે. અહીંયા કાંઈક એવો બનાવ તો બને જ છે. છોકરો બી ગયો છે. આજે અહીં રોકાઈને જોવું શું થાય છે. બાબુ, તું એક કામ કર, મારી મોટર ચાલુ કરી નાખજે, હું હાજકનો આવીશ હો.
હા, હા તો કાંઈ વાંધો નહીં, તમ તારી મોટર હું ચાલુ કરી વાળું.
જા બટા, તો હોઈ જા હો, હોઈ જા પાછો, હું ક્યાંય નથી જાતો હો, હોઈ જા.
આજે એક કામ કરું, આ ઘર માથે સડીને બેહું, ક્યાંય થાય છે શું? હા, ઈ જ કરું. રાધા,
હા.
એ હું વાડીએ જાઉં હો.
હા જાઓ, હું હમણાં ઉઠું જ છું. અરે અરે, હવાર પડી ગયું. લે ઉઠ બટા, હવાર પડી ગયું. આમ તો જો હજી હું તો છે, આ વાડીએ વહી ગયા લાગે છે. છે નહીં. હોય ઓય, ઊભી ન થા, હજી હું તો છો, તને શરમ નથી થાતી? હે, કેટલા વાગ્યા? તારે વેલું ન ઉઠી જવાય અમાર પેલા? હે, હમ કામ કોણ કરશે ઘરના બધા? હે, કામ નથી કરવાના બધા? કામ નથી કરવાના? બટા મૂકતો આને એક મૂકતો, અત્યાર સુધી હું તો છે, બોલ. હે, મૂકી દી એક મૂક. હજી છે ને ઠામડા ધોવાના છે, મારા ચા બનાવવાની છે, બધુંય કામ કરવાનું છે. અને હું તો છો, હે મંડી
રાધા,
બટા ઊભો થા, હાલ હું ચા બનાવી નાખું હો, મોઢું ધોઈ લીજે.
તારી માને હું ઘરે ન હોય એટલે મારા છોકરાને તું માર, ઠામડા ધોવાર, લુગડા ધોવાર. તારી માને તને મેં આવી નથી તારી કૂતરીના પેટની.
બાપા,
તારા છોકરાને હાથ થઈ અને મારા છોકરાને માર, એમાં કે ને મારો છોકરો મેં કીધા મોરો મોરો કેમ બિચારો હવારમાં રોવા માંડ્યો.
પણ એવું કાંઈ નથી.
મેં મારી નજરે જોયું તોય ન માનવા દીધી. તારા જેવી બઈ કરતા દેમણા હારા. હાલ ઉપટ ઉપટ,
પણ જે હોય મારી ભૂલ. હવે એને બે છોકરાને હાસવીશ,
ફૂલની દીકરી તાર. અને બટા આટલી બધી તારી માં કનતી તાર મને કહેવાય ખરું ને.
એ બાપુ, એને મારવાની ધમકી આપી હતી.
વાસી મારવાની ધમકી. ઉપટ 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 ઉપટ.
પણ હવે એવું નહીં કરું.
હવે વારી પાછી અને તું આઈ મેં તારી માને.
એને મારો માં એ જાય.
ઉપટ ઉપટ. તારી મને તમે ઉપટો. બટા હવે આપણે બે એકલા રહીશું હો. માઈ ગઈ કેવી નીકળી બોલો. તો જાય આપણે.